નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર બોડેલી નગરમાં આજે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી. આજ રોજ તારીખ સાત સાત ચોવીસના રોજ બોડેલી જલારામ મંદિરથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો હતો. અલીપુરા જલારામ મંદિરેથી બોડેલી અલીપુરા ચાર રસ્તા થઈ ન્યૂ લક્ષ્મી કોટન રોડથી ઢોકલીયા રામજી મંદિર મુકામે પહોંચી હતી. બોડેલી રામજી મંદિરથી પરત થઈ બોડેલી મેન બજાર નગરમાંથી અલીપુરા ખોડીયાર મંદિર આવી રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં હજારથી ઉપરાંત સંખ્યામાં વાંજતે ગાજતે હર્ષો ઉલ્લાસ સાથે શ્રદ્ધાળુઓ જોડાયા હતા. રથયાત્રાનું સમાપન થતા ખોડીયાર મંદિરે મહાપ્રસાદનો આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. રથયાત્રા દરમિયાન બોડેલી પોલીસની પ્રસન્નનીય કામગીરી જોવા મળી હતી. રિપોર્ટ જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ.